દહેગામ પોલીસ સ્ટેશન ખાતે એએસપીની ઓફિસનું ઓપનિંગ કરવામાં આવ્યું. રેન્જ આઈજીના હસ્તે રિબન કાપીને ઓપનિંગ કરવામાં આવ્યું. ગાંધીનગર જિલ્લાના દહેગામ પોલીસ સ્ટેશનમાં નવનિર્મિત નાયબ પોલીસ અધિક્ષક શ્રી એએસપીની ઓફિસનું ઉદ્ઘાટન ગાંધીનગર રેન્જ આઈજી શ્રી વિરેન્દ્રસિંહ યાદવના હસ્તે રિબન કાપીને કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ગાંધીનગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રવિ તેજા વાસમ શેટ્ટી ઉપસ્થિત રહ્યા હતા. દહેગામમાં નાયબ પોલીસ અધિક્ષક શ્રી આયુષ જૈનની નિમણૂક કરવામાં આવેલ છે. આ સબ ડિવિઝનમાં દહેગામ, રખિયાલ, ચિલોડા, ડભોડા સહિત ચાર પોલીસ સ્ટેશનનો સમાવેશ કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં દહેગામ ખાતે રહેતા સિનિયર સિટીઝન વિષ્ણુભાઈ ભટ્ટ દ્વારા સીસીટીવી કેમેરા મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી. સાયબર ક્રાઇમ, ફ્રોડ અને સિનિયર સિટીઝન અંગે જાગૃત નાગરિકોએ જરૂરિયાત પ્રશ્નોની રજૂઆત કરી હતી. રજૂઆત કરેલા પ્રશ્નોની માહિતી ગાંધીનગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રવિ તેજા વાસમ શેટ્ટીએ આપી હતી કે હવે ફરિયાદીને જિલ્લા સુધી જવું પડશે નહીં. આ ઉદ્ઘાટન પ્રસંગે દહેગામ તાલુકાના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, દહેગામ તાલુકા ભાજપ પ્રમુખ કેતનભાઈ પટેલ તેમજ દહેગામ પોલીસ સ્ટેશનના પીઆઈ વીબી દેસાઈ તથા તમામ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ પોલીસ સ્ટાફે ખડે પગે કામગીરી કરી હતી. આ ઉદ્ઘાટન પ્રસંગે દહેગામ શહેર તેમજ તાલુકાની જાહેર જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતી. RJ Rathod, Crime Media News, Dehgam.
Division બન્યા છે, બીજા પણ ડિવિઝન આપણા ગુજરાતમાં બન્યા છે, એમાં દહેગામની પણ પસંદગી કરવામાં આવી. તો એમાં આપણા બલરાજભાઈનો પણ એમાં ખૂબ સહયોગ રહ્યો છે. ઓર તેમ છતાં પણ આપણા એસપી શ્રી ગાંધીનગરમાં તો બરાબર કામ ચાલે છે ને? મિત્રો નહીં બુલાયા હોય એવું છે? એવું નહીં ના?
ના, ના, કોઈ નહીં.
દેસાઈ, બરાબર હે? તો એ રીતેની જ આપણે જે છે એક નહીં રાખવાનું. તો પણ કોઈ પ્રશ્ન હોય તો મારા સુધી તો પ્રશ્નો આવવાનો મતલબ જ નથી. તો પણ કોઈ હોય તો આપણા એસપી શ્રી રવિ તેજા સાહેબ પણ બેસ્યા છે, તો ત્યાં પણ આની કચેરી પણ જઈને આપ કોઈ પણ રજૂઆત કરી શકો છો. અને સારું આપણો એક માહોલ બનાવે. ડિવિઝન નવો બન્યો છે તો નવા આપ લોકો બધા આગેવાનો છો, ગામડાઓના પણ આવ્યા છો, રખિયાલથી અને બીજા ચિલોડા બાજુથી પણ. તો સારી રીતે કોઈ પ્રકારની કોઈ માહિતી હોય, કોઈ નાના મોટા કોઈ ઘટના તમારા ગામમાં બની ગઈ હોય તો આપણે પીઆઈ શ્રીને, તમારા બીટવાળાને, હેડ કોન્સ્ટેબલ, કોન્સ્ટેબલને તમામને માહિતી પણ આપો. અને કોઈ પ્રકારની માન લો કોઈ ક્યારેય લો એન્ડ ઓર્ડરની પણ પ્રોબ્લેમ થાય તો એવું ના હોય કે ભાઈ આ ગ્રુપ સાથે આપણે બેસવાનું, બીજા ગ્રુપ સાથે બેસવાનું. પોલીસનું કામ તો એ હોય કે